સરદાર સરોવર ડેમમાંથી સાડા ચાર લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આના કારણે ભરૂચમાં નર્મદા નદીનું જળસ્તર ભયજનક સપાટીથી ત્રણ ફૂટ ઉપર એટલે કે સત્યાવીસ ફૂટે પહોંચી ગયું છે. જ્યારે નદી કાંઠાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે, જેને લઈને નદી કિનારે લોકોને ન જવા અપીલ કરવામાં આવી રહી છે. ઉપરવાસમાં પડેલ વરસાદને પગલે સરદાર ડેમમાં પાણીની ભારે આવક થઈ છે, જેના કારણે સરદાર ડેમના ત્રેવીસ ગેટ ખોલવાનો વારો આવ્યો હતો, જેમાંથી ગતરોજ વહેલી સવારથી ચાર લાખ ઓગણીસ હજાર પંચાવન ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હતું, જેના પગલે નર્મદા નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. ભરૂચ ગોલ્ડન બ્રિજ પાસે ભયજનક સપાટી બાવીસ ફૂટની વટાવી વહેલી સવારે ત્રેવીસ ફૂટ પર પહોંચી ચૂકી હતી. જોકે ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધતા ગોલ્ડન બ્રિજ પાસે જળસપાટી સમી સાંજ સુધી અઠ્યાવીસ ફૂટ પહોંચી ચૂકી છે. નર્મદાની સપાટી બાવીસ ફૂટ પર કરતાની સાથે જ ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી નર્મદા કિનારે વસતા લોકોને સ્થળાંતર કરવાની જહેમત ઉઠાવી હતી. પાલતુ પશુઓને તેમજ સ્થાનિકોને ઊંચાણવાળા વિસ્તારમાં પહોંચાડવામાં આવ્યા હતા. જોકે નર્મદા કાંઠે રહેલા ખેતરોમાં પાણીનો ભરાવો થતા કેળ, શાકભાજી જેવા ઊભા પાકને નુકસાન વેઠવવાનો વારો આવ્યો હતો. હવામાન ખાતાની આગાહીના પગલે ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરાયું હતું. ભરૂચ શહેરના કસક વિસ્તારના ગુલબી ટેકરી નર્મદા કિનારે ફસાયેલા ત્રીસ લોકોને પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જ્યારે જિલ્લા કલેક્ટર અને નાયબ કલેક્ટરે નર્મદા કિનારે પહોંચી સ્થળ નિરીક્ષણ કર્યું હતું.
આજરોજ તારીખ પાંચમી સપ્ટેમ્બર ભરૂચના ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદીના ફ્લડનું નિરીક્ષણ તંત્ર દ્વારા કરી રહ્યા છીએ. હાલ ગોલ્ડન બ્રિજ પાસેના માર્કિંગમાં નર્મદા નદી અઠ્યાવીસ ફીટની ઊંચાઈએ વહી રહી છે. ભરૂચ જિલ્લાના તમામ નદી કિનારાના ગામોને લોકોને સાવધ રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવે છે. નદી કિનારે બિનજરૂરી લોકો ન જાય અને કુતૂહલવશ પણ પોતાનું જીવન કોઈ જોખમમાં ન મૂકે એના માટેની વહીવટીતંત્ર તરફથી ખાસ અપીલ કરવામાં આવે છે. અને હાલ સરદાર સરોવર ડેમમાંથી આઉટફ્લો પણ થોડો ઓછો કરવામાં આવ્યો છે. સાડા ચાર લાખ ક્યુસેકમાંથી ચાર લાખ ક્યુસેક કરવામાં આવ્યો છે, એટલે અત્યારે દેખાય છે એ આપણે હાઈએસ્ટ પોઈન્ટ ગણી શકીએ. હવે ધીમે ધીમે પાણીનું લેવલ ઘટશે.
સપાટીમાં વધારો થાય તો કોઈ રેસ્ક્યુ સેન્ટર ખોલવામાં આવશે?
વહીવટી તંત્ર દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ભરૂચ, અંકલેશ્વર ને ઝઘડિયાના તમામ કિનારાના ગામો અને સિટી છે એના રેસ્ક્યુ સેન્ટર અમારા દ્વારા આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલા છે. વોલન્ટિયર્સ અને વહીવટી તંત્રના હુકમો પણ કરેલા છે. અત્યારે અમારી ટીમો એકદમ સાબદી છે, પણ અત્યારના તબક્કે કોઈનું શિફ્ટિંગ કરવું જરૂરિયાત નથી જણાતી.